ફરી રાજ્યની વાત કરીએ તો યુપીએ સરકાર દ્વારા બે હજાર તેરમાં ગરીબ અને અંત્યોદય પરિવારોને અનાજ ઉપલબ્ધ કરાવવા માટે ફૂડ સિક્યોરિટી બિલ રજૂ થયું હતું, પરંતુ આ બિલનો ગુજરાતમાં અમલ થયો ન હતો.
તેજા
ત્યારે હાઈકોર્ટમાં રીટ થતાં ગુજરાતની ભાજપ સરકાર હારી જતા કોર્ટ દ્વારા અમલ કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું. ત્યારે રાજ્ય સરકારે આજથી સમગ્ર ગુજરાતમાં મા અન્નપૂર્ણાના નામે અમલ કર્યો હતો. patan વહીવટી તંત્રએ પણ તેનો અમલ કરવા માટે આજે એક કાર્યક્રમ યોજ્યો અને સમગ્ર જિલ્લામાંથી લાભાર્થીઓને બોલાવવામાં આવ્યા હતા. પરંતુ કાર્યક્રમમાં કેટલીક ત્રુટીઓ જણાઈ હતી, જેમાં દરેક સસ્તા અનાજની દુકાનવાળાઓને આદેશ આપ્યો હતો કે તેમને ત્યાં કાર્ડ ધારકને ગાડી કરી ફરજિયાત લાવવા અને એમાં અસફળતા પણ મળી. જોકે કેટલાક દુકાનદારો અને કાર્ડ ધારકો વચ્ચે બોલાચાલી થઈ. સિદ્ધપુરથી બોલાયેલા કાર્ડ ધારકોએ એવું કહેવામાં આવ્યું હતું કે patan આવશો એટલે સિક્કા મારી આપીશું, પરંતુ અહીં આવ્યા બાદ વ્યવસ્થાના નામે મીંડું હોય કાર્ડ ધારકો રખડી પડ્યા હતા.